ટકાવી રાખે, એ સંપત્તિને જાળવી રાખે અને સંપત્તિને સુશોભિત કરે એવું કોઈ સંતાન છે નહીં, તે નિસંતાન છે. સંપત્તિ છે પણ સંતતિ નથી, એટલે સંતાન નથી. એટલે આત્મદેવ છે ને એને ચિંતા નથી. પણ બને છે એવું કે જ્યારે જ્યારે એ નગરમાં જાય ને ત્યારે એ નગરના લોકો એને મેણા બહુ મારે છે. કહે છે તમારે ત્યાં સંતાન નથી, આટલી સંપત્તિ છે, સંતાન વગરનો વ્યક્તિ જીવન કેવી રીતે, ગડપણનો તમારો સહારો કોણ, ને અનેક પ્રકારના મેણાઓ મારે છે. એ આત્મદેવ છે ને એ ભગવાનને ભજન કરવા વાળો માણસ છે, પણ એની પત્ની છે એનું નામ છે ધુંધુલી, જેનું મન છે ને બધી જગ્યાએ ભટકા રાખે છે, એનો જીવ એક જગ્યા ઉપર લાગતો નથી. એને આ આજુબાજુવાળા પાડોશીની સાથે આમ આમ ઝઘડા કરવા જોઈએ, એની રુચિ બધી જગ્યાએ લાગે છે, ભગવાનના નામમાં લાગતી નથી. એવી જીવ ગતિને સંતો મહાપુરુષોએ ધુંધુલી શબ્દ આપ્યો છે. આત્મદેવ છે એ ભગવાનનું ભજન કરે છે, ખૂબ સંપત્તિવાન છે, પણ સંતાન નથી, એટલે જગતના લોકો એને મેણા મારે છે. ધીમે ધીમે કરતા આત્મદેવને એમ થાય છે કે હવે આ જગત મને જીવવા નહીં દે, કાં તો હવે મારે જીવવું નથી અને કાં તો હવે અખિલ બ્રહ્માંડનો નાથ મારા ઉપર કૃપા કરે. એમ કરતા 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 સમય આવે છે અને એક દિવસ એવું બને છે કે આત્મદેવને એમ થાય છે કે હવે આ જીવનને ટૂંકાવી દેવું છે. કેમ કે પોતાના નગરના લોકો હવે એવા મેણા મારે છે એ સંભળાતા નથી. એટલે આત્મદેવે જંગલના રસ્તા ઉપર ધીમે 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 કરતા પોતાના ડગલા માંડે છે અને વિચાર કરે છે કે હવે મારે આ જીવને ક્યાં ટૂંકાવો. બરાબર એમ કહેવાય છે કે એવી જગ્યા આવે છે ત્યાં આત્મદેવ પોતાના આ મનુષ્યરૂપી જે મનખો મળ્યો છે એ મનખાને પૂરો કરવા જાય. પોતે વિચાર કરે કે હવે મારે નથી જીવવું, હવે તો મારે આત્મહત્યા કરવી છે. બરાબર એમ કહેવાય છે કે એનો એવો મૃત્યુનો સમય નજીક આવે છે, પણ આ પવિત્ર બ્રાહ્મણ અને આત્મહત્યાનો વિચાર કરે ને બરાબર પોતાના જીવને ટૂંકાવા જાય એવા સમયમાં કોઈ સંત મહાપુરુષ ત્યાંથી નીકળે છે. કહે છે ઊભા રહો આત્મદેવ, તમારું નામ આત્મદેવ છે, હું તમને ઓળખું છું, અને આત્મદેવ નામનો બ્રાહ્મણ અને એ પાછા આત્મહત્યા કરો એ થોડી સારું લાગે. આત્મહત્યા એ મહાપાપ છે, શું કામ તમે આવું કાર્ય કરો છો? ત્યારે આત્મદેવજીએ કીધું છે કે મને ખબર છે, પણ આ જગત મને જીવવા નથી દેતું. જ્યાં જ્યાં જાઓ ત્યાં બધા મને આ જગતના લોકો મેણા મારે છે કે તમારે સંતાન નથી, તમારે સંપત્તિ છે, સંતાન નથી. અને હવે ધીમે ધીમે કરતા એવા મેણા મારે છે કે હવે મને એમ થાય છે કે મારે આ જીવન નથી જીવવું. ત્યારે આ સંત મહાપુરુષે આત્મદેવને સમજાવ્યા છે કે તમે સંતાન નથી એટલે તમારું જીવન ટૂંકાવા માંગો છો? આત્મદેવે કીધું હા. કહે છે તમે ભાગ્યશાળી છો, આવું કીધું છે. કેમ? કહે છે કે જ્યાં સંતાન નથી એ વધારેમાં વધારે સમય ભગવાનના નામમાં કાઢી શકે છે. પરિવારમાં ફસાઈ જાઓ તો નામ ઓછું લેવા હે, તમારી પાસે તો સમય છે. પછી દીકરા ને દીકરાના દીકરા ને પછી આમ ને પછી દાદા થઈ જાઓ, પછી દાદા એમ કહે કે વ્યાજ કરતા ઓલું વધારે દીકરાઓનું એમ કહેવાય છે ને, ચક્રવૃત્તિ વ્યાજ વધારે વાલું થાય, એટલે દીકરાઓ કરતા દાદાઓને દીકરાના દીકરા વધારે વાલા હોય. પણ આત્મદેવ તમે એવું વિચારો કે તમારી પાસે વધારે સમય છે ભગવાનના નામ લેવાનો. આત્મદેવ કહે કે નહીં, મારે આત્મહત્યા જ કરવી છે, મારે આ જીવનને ટૂંકાવી દેવું છે, કેમ કે મને આ જગત જીવવા નથી દેતું. ત્યારે ફરી પાછા સંતે કીધું કે સાંભળો, તમારે ત્યાં સંતાન નથી એટલે જ તમને આવો વિચાર આવ્યો છે ને કે તમારે જીવન ટૂંકાવી દેવું છે. આત્મદેવ કહે છે હા, તો જેની ત્યાં સંતાન છે એ ક્યાં સુખી છે બાપ? વૃદ્ધાશ્રમો વધી ગયા છે, કાં દીકરા મૂકી આવે ને કાં પછી જામીન ગોતવા જવા પડે. એ તો કૃપા હોય તો દી વાળે એવા દીકરા થાય. એટલે બહુ સમજાવે છે પણ આત્મદેવ સમજતા નથી. અને આત્મદેવે આ સંતને કીધું છે કે એક કામ કરો, તમે તમારા રસ્તા ઉપર જાઓ, મને મારા રસ્તા ઉપર રહેવા દ્યો, મારે હવે આ જીવન જીવવું નથી. એવા સમયે સંતે કીધું છે કે એક કામ કરો, તમને મેં બહુ સમજાવ્યા પણ છતાંય તમને મોહ બંધનની માયા લાગી છે, તમારા ભાગ્યમાં સંતાન નથી, પણ જાઓ, હું મારી જોડીમાંથી એક ફળ આપું છું, એ ફળની પ્રસાદી તમે તમારી પત્નીને આપજો. આ પ્રસાદી લેવાથી તમારે ત્યાં સંતાનનું સુખ અવશ્ય મળશે. એવા એક સંતે આ ફળ આપ્યું છે. અને આત્મદેવ હરખે હરખે ઘરે આવી અને પોતાની પત્ની ધુંધુલીને કહે છે કે લ્યો, આ સંતની પ્રસાદી છે અને સંતની પ્રસાદી ક્યારેય અફળ જાતી નથી. આ પ્રસાદને તમે આરોગો, આપણે ત્યાં સંતાનનું સુખ મળશે. પણ ગંગા સતી પાનબાઈએ કીધું છે, સંગ કરો તો એવા નોરે કરજો પાનબાઈ. સંગત છે ને એની અસર બહુ છે. આની સંગ એવી હતી, પોતાની બેન આવીને કહે છે કે આ ફળને ન લેતી ધુંધુલી. કહે છે કેમ? આ ફળને ખાવાથી, આ ફળને આરોગવાથી તારે 9-9 મહિના સુધી આ કષ્ટીઓને સહન કરવી પડશે. તારે જે તે જમવાના તને શોખ છે ને, પછી આવું કાંઈ તારાથી જમાહે નહીં. તારે આ ખૂબ દુઃખ વેઠવા પડશે અને અંત સમયે તારે તે પ્રસૂતિની પીડાને સહન કરવી પડે ને પછી તારી ત્યાં સંતાન આવે. એના કરતાં એક કામ કર, મારે પણ સારા દિવસો છે, મારું સંતાન આવે ને રાતોરાત હું તને આપી દઈશ. ધુંધુલી કહે છે પણ મારા પતિને ખબર નહીં પડી જાય? ત્યારે એમ કહે છે કે એક કામ કર, તારે કહેવાનું નથી, તારે ખાલી એવું નાટક કરવાનું છે કે હું ગર્ભવતી છું. દિવસે દિવસે મહિનો, 2 મહિના, 5 મહિના, 7 મહિના, 8 મહિના પછી બરાબર સમય આવશે ને ત્યારે મારું જે સંતાન હશે ને એ હું તને આપી દઈશ. એટલે તારે આવા દુઃખ કાંઈ વેઠવું નહીં. ધુંધુલી કહે છે તારી વાત તો એ સાચી છે, પણ પછી મારે બીજું કેમ, પછી મારે આગળ શું કરવાનું? ત્યારે પોતાની બેને કીધું છે કે તો તું સંપત્તિવાન છે અને અમે ગરીબ છે, તારે મને થોડું ધન આપવાનું છે બદલામાં. જો કેવી બુદ્ધિ કેવી વાપરી છે કે આનું પોતાનું સંતાન છે, સમય જતા એ આત્મદેવની બધી સંપત્તિ છે ને એ આના આ છોકરાના નામે થાય. હા, એટલે બધી રીતે કે આટલી સંપત્તિનો વારસદાર મારો દીકરો થાય. અને આ ધુંધુલીની બુદ્ધિ છે એ સદમાર્ગે વળતી નથી અને અંતે આ વિચારોની અંદર આ ધુંધુલી ફસાઈ જાય છે અને કહે છે કે ભલે બેન, તારી વાતને હું સ્વીકારું છું, મને દુઃખ નહીં વેઠવું પડે, તારું સંતાન મને આપી જાજે. હું થોડો સમય એવો નાટક કરીશ કે હું ગર્ભવતી છું, પણ હવે આ ફળ છે એનું મારે શું કરવું? ધુંધુલી કહે છે કે મને મારા પતિએ આ ફળ આપ્યું છે અને એવું કીધું છે કે સંતની પ્રસાદી ક્યારે નિષ્ફળ જાતી નથી, તો હવે આ ફળનું શું કરવું મારે?
એ ફળને આત્મદેવના આંગણામાં જે ગાય માતા હતા ને, એ ગાય માતાને પણ એક સંતાન નહોતું. એટલે ધુંધુલીએ એવું નક્કી કર્યું છે કે આપણે સંતની પરીક્ષા લઈએ કે એ ફળની પ્રસાદી આપી છે એ ખરેખર કામ કરે છે કે નથી કરતી, આપણે આ ફળને ગાયને ખવડાવી દઈએ. એટલે એ સંતની પ્રસાદી રૂપી જે ફળ હતું એ આંગણામાં ગાય માતા હતા, એ ગાય માતાને આ ફળને ખવડાવ્યું છે. ધીમે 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 કરતા સમય પસાર થાય છે. એક એવો સમય આવે છે કે આ ગાય માતાના ગર્ભમાંથી અને આ બાજુ જે ધુંધુલીએ નાટક વધાર્યું છે કે હું ગર્ભવતી છું, ગર્ભવતી છું, એમ કરતાં કરતાં પોતાની બેનને ત્યાં એક બાળકનો જન્મ થાય છે. એ રાતો રાત ધુંધુલી.